હેલો ખેડૂત મિત્રો, નમસ્તે, જય હિન્દ, જય ભારત. હું એક્સપ્રેસ એગ્રો એન્જિનિયરિંગ રાજકોટ ગુજરાતથી. આજે અમે ધાણાનો ડેમો કરવા માટે વિનુભાઈ કમાણીના ખેતરે આવેલા છીએ. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે આ ધાણા સાફ કરવા માટે ડિસ્ટોનર લઈને અમે ખેતરે આવ્યા છીએ. ધાણાની ક્વોલિટી તમે જોઈ શકો છો, ઘણી નબળી ક્વોલિટી છે. એમાંથી બધો કચરો આપણે જુદો પાડીશું. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, જે દાંડી લકડી નાની છે એ બધી આગળ આવી ગઈ છે, ખોટો ધાણો આગળ આવી જાય છે. અને સારા ધાણા છે એ પાછળ જાય છે. એકચ્યુઅલમાં આટલા બધા ધાણા નબળા હોતા નથી. આપણે ડેમો છે એટલા માટેથી થોડો વધારે કચરો મિક્સ કરી અને ડેમો કરી રહ્યા છીએ. આ પાછળ તમે જોઈ શકો છો, સારા ધાણા અને બ્લોરની હવાથી અમે દૂર ફેંકી રહ્યા છીએ. આમાં કોક જે મૂળ કહેવાય ને, ધાણાનું મૂળ, મૂળ સાથે આવી જાય છે, કારણ કે વજન હેવી હોય છે. આમાં નીચે આપેલો બ્લોર પૂરેપૂરો ખુલ્લો નથી, 25% જ ખુલ્લું છે, તો પણ તમે જોઈ શકો છો 30થી 35 ફૂટ દૂર સુધી ધાણા ફેંકી શકે છે. બધો જ કચરો આગળ નીકળી જાય છે. થોડી વારમાં ખેડૂત પોતે મશીન વિશેના રિવ્યુ આપશે. હાલો ખેડૂત મિત્રો, નમસ્તે. આજે શું નામ છે આપણું?
વિનુભાઈ.
વિનુભાઈ.
વિનુભાઈ દેવસીભાઈ કમાણી.
કમાણી, કયું ગામ?
ગામ આ વેરાવળ.
વેરાવળ. આજે વિનુભાઈની વાડીએ આપણે ધાણા સાફ કરવા માટે, ધાણાનો ડેમો કરવા માટે આપણે આવેલા છીએ. તો વિનુભાઈ, આ મશીનથી કેવું લાગ્યું તમને? કામ કેવું લાગ્યું?
બહુ સારું કામ લાગે એમાં.
શું શું આમાં સાફ થાય છે ધાણામાં?
એમાં શું છે, ધાણાથી વજનવાળું ડાચી હોય ને એ એક જ આવે, એને વીણવું પડે.
ટૂંકમાં થળિયું છે એ એક વજનવાળું ભેગું હોય.
હા, બાકી બીજું બધું ફાયદું બાયદું બધું નોખું પડી જાય.
બાકી હલકું ટૂંકમાં જે કંઈ ધાણો છે એ, પછી જે કંઈ આપણે મૂછ ટાઈપનું હોય એ બધું, ઝીણી હળી છે એ બધું જુદું પડી જાય.
હા, એ હા, એ બધું નોખું. બધું જુદું પડી જાય.
ઓકે, તો આ જે ડિસ્ટોનર છે એ દરેક પાક માટે આપણે બનાવેલું છે. તો ધાણામાં તમારું શું કહેવાનું થાય? 100% સક્સેસ ગણાય?
ના ના, ધાણામાં 100% સક્સેસ.
એમ?
હા.
ઓકે. વિનુભાઈ, આ મશીન આવવાથી મજૂરીમાં કંઈ ફાયદો થયો ખરા?
ઘણો ઘણો ફાયદો થયો. ઓલું અમારે ઉપણવું પડે અને એ પાસે એમાંથી વીણવા પડે ને ત્રણ ફેરી ઉપણીએ ત્યાં ધાણા નોખા પડે.
સમજાઈ ગયું. તો આ મશીન
અને આ એમાં મજૂરનો જાજો ફાયદો થાય.
મજૂરી ટૂંકમાં ખૂબ બચી જાય અને એકદમ સાફ થઈ જાય.
ખૂબ ખૂબ બસી જાય, સાફ થઈ જાય. આમાં બે જણા જોઈએ, એક ઓયરે જાય ને એક તગારા દેતું જાય એટલે રેડી થઈ જાય.
બરાબર છે. એટલે તમારી દ્રષ્ટિએ આ મશીન ખૂબ કામનું છે.
બહુ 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 સારું કામ થાય.
અને આ મશીનમાં શું શું ચાલે છે એ તમને ખ્યાલ છે?
આજે આમાં ધાણા, શેણા, ઘઉં, મગફળીનું કામ આપે.
બરાબર બરાબર છે. વિનુભાઈ, અત્યારે આ માલ કઈ ટાઈપનો વળાય છે?
આ તો હાવ નબળો માલ છે, આને ચોખ્ખો કરી નાખે જવામાં,
ટૂંકમાં આને એકદમ ચોખ્ખું કરી નાખે.
આને ચોખ્ખું કરી નાખે.
સમજાઈ ગયું.
આ કારખાન છે, આપણે ઉપણીએ તો નોખો ન પડે.
બરાબર છે. તો આ મને બતાવશો કેવી રીતે સાફ કરે ઈ?
આ રીતે ચોખ્ખું થઈ જાય. આવો બધો ખૂટો નીકળી જાય.
આ બધો કચરો કાઢી નાખે એક જ ખાય.
હા, બધો નીકળી જાય.
હા વિનુભાઈ,
આવા ચોખ્ખા થઈ જાય ધાણા જો.
ધાણા આ રીતે એટલા ક્લીન થઈ જાય ને.